આની આ અપડેટ છે મિત્રો 14/12/2020ના ગુજરાત ટુડેની અંદર આવેલી છે. અને ખાસ તમને જણાવી દઈએ તો રાજ્યની અંદર ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણની અંદર જે ખાલી જગ્યાઓ છે એની ઉપર શિક્ષકો ભરવા અંગેની વાત છે એ કરવામાં આવેલી છે. હવે મિત્રો, આપણે આ તાજેતરની અંદર જોઈએ તો તમામ ભરતીઓ 2018થી શરૂ કરવામાં આવેલી હતી ને 2018 પછી જે તે માધ્યમની શાળાની અંદર નિમણૂકો છે નથી થઈ. અને હાલમાં આપણે જોઈએ તો ત્રણ વિષયની ખાસ ખાલી જગ્યાઓ છે. હું ન્યૂઝપેપર રીડ નહીં કરું, પરંતુ એનો તાત્પર્યાર્થ જે કહેવા માગે છે એની આપણે અહીંયા ડિસ્કશન કરવાની છે. હવે 2018ની વાત કરું તમને તો ફ્રેન્ડ્સ, અહીંયા એવું રજૂ કરવામાં આવેલું છે કે 80થી 85% જેટલી શિક્ષકોની જગ્યાઓ છે હાલ ખાલી છે. હવે એમાં પણ જો આપણે સબ્જેક્ટ વાઇઝ મિત્રો વાત કરીએ તો અહીંયા તમને સબ્જેક્ટ પણ દર્શાવી દીધેલા છે કે 80% ખાલી જગ્યા પડેલી છે, એની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનનો મુખ્યત્વે સમાવેશ થાય છે. હવે આ ઉર્દુ શાળાઓની અંદર વાત કરીએ તો આ તમામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઉર્દુ શાળાઓમાં શિક્ષકોની ભરતી ઓપન કેટેગરીમાં કરવાની વાત છે અહીંયા કહેવામાં આવેલી છે. હવે હાલના તબક્કે આપણે વાત જોઈએ તો જ્યાં ત્યાં ઉર્દુ શાળાઓ ચાલે છે, ખાસ કરીને ગોધરા અને દેન વાત કરીએ તો સુરતની ઉર્દુ શાળાની અંદર આપણે વાત કરીએ તો અપર પ્રાઇમરીની અંદર ગણિત વિજ્ઞાન શિક્ષકોની ઘટ છે અને પાછલા સમયથી ઉર્દુ માધ્યમની અંદર ભરતી કરવામાં નથી આવી, ખાસ યાદ રાખજો. અને જે ભરતી છે તો હાલના શિક્ષકો માત્ર 12 કે 13% શિક્ષકો છે એ કાર્યરત છે, 12 કે 13% શિક્ષકો કાર્યરત છે, જ્યારે એની સામે 82% જેટલી ભરતીઓ છે એ બાકી છે. તો હવે આ ભરતીઓ માટે જ્યારે વિદ્યાર્થીઓ છે એ ટેટ અને ટાટ જેવી સારા ગુણાંકન સાથે પરીક્ષાઓ પાસ કરી ચૂક્યા છે અને તે બધા છે એમને જે કોરોનાની મહામારીના કારણે છે જે લોકડાઉન લાગેલું અને અનેક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલમાં જવું પોસાય એવું નથી, એટલા માટે શાળામાં ને મ્યુનિસિપાલિટી સંચાલિત શિફ્ટ કરી રહ્યા છે. પરંતુ મ્યુનિસિપાલિટી પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો વિના જ છે એ હાલ છે ચાલી રહી છે. તો તેના પગલે છેલ્લી જે ભરતી જૂન 2018 પછી અમદાવાદની ઉર્દુ માધ્યમિક શાળાઓની વાત કરીએ તો 6થી 8ની અંદર 56, કેટલા મિત્રો? 56 શિક્ષકોની જગ્યા છે. અનામત કોટામાં કોઈ ઉમેદવાર મળેલ નથી. આ તો માત્ર અમદાવાદની જ વાત થઈ છે, જ્યારે જ્યાં જ્યાં ઉર્દુ માધ્યમની શાળાઓ છે મિત્રો ત્યાં પણ વેકેન્સી છે એ ખાલી છે. તો પછી સરકારને અહીંયા આવેદનપત્ર આપવામાં આવેલું છે કે જે 80થી 82% જેટલી વિવિધ જગ્યાઓ ખાલી છે એમની માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો છે એની ભરતી કરવામાં આવે. તો આ હતા આજના ન્યૂઝપેપર આધારિત મહત્ત્વના સમાચાર.